અવ્યવસ્થા, અવદશાના હજુ કેટલા એપિસોડ જોવાના છે? કારણ કે ગુજરાતની આરોગ્ય વ્યવસ્થા શું ખાડે ગઈ છે? આ સવાલ એટલા માટે થાય છે કારણ કે જે દ્રશ્યો આવે છે તે દ્રશ્યો આ સવાલ ઉપજાવે છે. હવે સુરતની નવી સિવિલ હોસ્પિટલના આ દ્રશ્યો સામે આવ્યા. જોઈ શકો છો કે જે ગરીબ પરિવારના દર્દીઓ છે, અહીંયા નીચે બેસીને, નીચે સુવડાવીને તેમને સારવાર આપવામાં આવી રહી છે, કારણ કે હોસ્પિટલમાં બેડ ખૂટી પડ્યા છે. જી હા, પાણીજન્ય તેમજ મચ્છરજન્ય રોગનો પગ પેસારો થઈ ચૂક્યો છે અને બેડની અછત સર્જાતા એટલા બધા દર્દીઓ વધી ગયા કે અહીંયા દર્દીઓને નીચે સુવડાવીને, જમીન પર સુવડાવીને તેમને સારવાર આપવામાં આવી રહી છે. સવાલ એ છે કે આપણે એ સ્થિતિમાં જઈ ગયા છે, સુરત જેવું શહેર કે જ્યાં લોકોને બેડ આપણે ઉપલબ્ધ ના કરાવી શકીએ, તેમને સારવાર એવી રીતે ના અપાવી શકીએ. એક બાજુ તો દર્દીઓ આ દર્દમાં કણસતા જ હોય છે, તેમની હાલત ખૂબ જ એવી ખરાબ હોય છે અને તેમાં પણ જો તમે તેમને નીચે સુવડાવીને સારવાર આપવાની આપણને ફરજ પડે તો આપણે ક્યાં જઈ રહ્યા છીએ તે આપણે હવે વિચારવું પડશે, તે માટે મનોમંથન કરવું પડશે.
વિકાસ, આ આ એ સમયગાળો છે કે જ્યારે આ મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળામાં ખૂબ જ વધારો નોંધાતો હોય છે આંકડામાં.
હમ
પણ આ ત્રણ તસવીર અમે આપને એટલે દેખાડી રહ્યા છીએ. એક તરફ ગોધરાની હોસ્પિટલ છે, જેની અમે કાલે પણ વાત કરી હતી. એ આજે શું કામ કરી રહ્યા છે એ પણ મારે કહેવું છે કે ગોધરાની હોસ્પિટલમાં સપ્તાહથી અંધારપટ છે.
હમ એક સપ્તાહથી અંદર પર.
એક સપ્તાહથી આરોગ્ય કેન્દ્રની અંદર, જન આરોગ્ય કેન્દ્રની અંદર વીજ પુરવઠો નથી અને એ એમનેમ જ છે, એ જ સ્થિતિમાં ત્યાં દર્દીઓ સારવાર લઈ રહ્યા છે.
હમ
બીજી તરફ એક મોટું શહેર, ડાયમંડ સિટીનું જેને ખિતાબ મળેલો છે, સુરતમાં દર્દીઓને જમીન પર સારવાર લેવી પડે. એટલે અમે વચ્ચે એમની તસવીર મૂકી છે કે જેમને આ જોવાનું છે, અને એમને જ્યારે પૂછીએ ત્યારે એમનો જવાબ આપવાની એક રીત છે કે આ બાબત મારા ધ્યાનમાં આવી નથી, હું જોઈ લઉં અને જે પણ હશે યોગ્ય લાગશે એ હું કરાવડાવીશ.
હમ હમ હમ
એટલે આ પ્રકારનો જવાબ જ્યારે મંત્રી મંત્રીશ્રી આપે પંચમહાલમાં, પેલા પેલા આપણે એકવાર એ સાંભળી લઈએ, આરોગ્ય મંત્રીનું નિવેદન સાંભળી લઈએ, એમણે શું કહ્યું ગોધરા વિશે જ્યારે સવાલ પૂછાયો.
એ આખી વાતનો છેદ ઉડાડી દે છે. હવે અચ્છા.
પરંતુ હું ચોક્કસ એ બાબતમાં તપાસ કરી શું કારણસર ત્યાં લાઇટ નથી, અને લાઇટ ન હોવી એ ત્યાંના વહીવટીતંત્ર માટે પણ શરમજનક કહેવાય. એટલે હું તાત્કાલિક તપાસ કરી અને કેમ લાઇટ નથી એની તપાસ કરાવીને એમાં યોગ્ય પગલાં લઈશ.
આ મંત્રીશ્રી કહી રહ્યા છે કે હું ચોક્કસથી તપાસ કરાવીશ અને જો આ ત્યાં આવું છે તો વહીવટી જે તંત્ર છે એના માટે શરમજનક છે. જે શબ્દો અમે કહી રહ્યા છે મંત્રીજી, તમે કહી રહ્યા છો કે વહીવટી તંત્ર માટે શરમજનક છે, પણ સાહેબ આપને ખબર નથી કે ત્યાં સપ્તાહથી વીજ પુરવઠો નથી, તો એ પણ કેવી બાબત છે?
હમ હમ
એના માટે અમારે શું ટેગ આપવું?
હમ
તમને ખબર નથી, તમે આરોગ્ય મંત્રી છો અને ગુજરાતના એક મોટા શહેર, ગોધરા કોઈ નાનું શહેર નથી, મોટા શહેરની,
હમ બિલકુલ, ગોધરામાં આટલી મોટી હોસ્પિટલ છે અને ત્યાં એક સપ્તાહથી વીજ પુરવઠો મળતો નથી. દર્દીઓ જે આવે છે તે લોકો ત્યાંથી જતા રહે છે, કારણ કે અંધારામાં તેમને ત્યાં રાખવામાં આવે છે, અંધારામાં તેમને સારવાર આપવામાં આવે છે. અને જે ગઈકાલે આપણે વિઝ્યુઅલ જોયા હતા, કદાચ હશે આજે, કે જેમાં એ હોસ્પિટલ પરિસરમાં સાપ ફરતો જોવા મળી રહ્યો છે.
હા
સર્પદંશની પણ લોકોની ચિંતા છે, જીવજંતુ ફરી રહ્યા છે, આખો વિસ્તાર અંધકારમય છે.
મીણબત્તીના સહારે આખી હોસ્પિટલ ચાલી રહી છે. એક સપ્તાહથી દર્દીઓ પરેશાન છે અને તમે કહી રહ્યા છો કે મારી આ ધ્યાનમાં મારી બાબત નથી આવી, તપાસ કરાવીશ.
તપાસ કરાવીશ.
એટલે કે આ શરમજનક તો તમારે પણ એ વિચારવું જોઈએ બાબતે કે એક સપ્તાહ સુધીનો સમય વીતી ગયો છે, છતાં પણ ત્યાં પરિસ્થિતિ સુધરી નથી.